4 દિવસના વિરામ બાદ મહીસાગર જિલ્લામાં આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. લુણાવાડામાં સવારથી જ ક્યારેક ધીમી ધારે તો ક્યારેક ધોધમાર વરસાદ વરસ્યો હતો. અંદાજે 1 ઇંચ વરસાદમાં માંડવી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
મહીસાગર જિલ્લામાં છેલ્લા 4 દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો છે. ત્યારે આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જે છે એ મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડામાં છે, જ્યાં વહેલી સવારથી વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે, જેના કારણે જિલ્લાના વડામથક લુણાવાડાના બજારોમાં ઢીચણસમા પાણી એ વહી રહ્યા છે. આ દ્રશ્ય જે છે એ હાટડિયા બજારના દ્રશ્ય છે કે જ્યાં ઢીચણસમા પાણી વહી રહ્યા છે, જેના કારણે વહેલી સવારે નિશાળે જતા અને જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સ્કૂટર ચાલક પણ એક પાણીમાં ફસાયો છે. એટલે વહેલી સવારથી જ વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે, જેને કારણે સમગ્ર લુણાવાડા શહેરમાં ઢીચણસમા પાણી ફેરાય છે. જો કે તે 3 દિવસના વિરામ બાદ વરસાદ વરસવાના કારણે કંઈક ને કંઈક ફરી એકવાર વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો તેવું દેખાયું છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.